હેલો મિત્રો, જો આપણે પાણી પાવાનું ચાલુ છે અને ભેગું સલ્ફર, પોટેશિયમ, નાઇટ્રોજન, સોરી, ભેગું ચાલુ છે. મશીન પણ જો લાકડા કાપવાનું ચાલુ છે આપણે એ બાજુ. આમ ચાલુ છે, અહીંથી નહીં દેખાય. આપણે જો દવા બધું ચાલુ છે ભેગું. આપણે અહીંયાથી નાકા ખોદવાના છે. તમને દેખાય આપણી વાડી છે. આપણે નાકું પાડી નાખી. એક નાકું છે હવે, જાજુ તો કાંઈ છે નહીં. તો હવે તમને બતાવું. ઓહ, લે કીડિયું નીકળી ગયું અહીંયા તો. જો આપણે આમાં પાલો કરેલો છે.
કીડિયું જડ્યું, કીડિયું. આ સલ્ફર છે. જોઈ શકો તમે, કેલ્શિયમ પોલિસલ્ફાઇડ. એ છોડની વૃદ્ધિ કરાવે, ઘેરાવો બનાવે. જો આ કાલનું પાયેલું જો, ઓલું ઝૂંપડી બાજુનું છે ને એ જોવો, અને આજે આ તમને પીળું પીળું દેખાય, આ બધું લીલું થઈ ગયું છે. એટલે સારું છે આનું કામ. અને વાતાવરણ તો જુઓ, વરસાદ જેવું થઈ ગયું છે વાતાવરણ. હાલો, આ નાક ઉગી જાય, હજુ સેટું નથી તો આપણે ભેંસને નીણ નાખી આવી. આપણી ભેંસ છે, જુઓ. મિત્રો, કોમેન્ટ પણ કરતા જજો, લાઈક પણ કરી દેજો. આપણા ચેનલમાં વિડીયો તમે જોયો, એમાં ભજન આવતા રહે, ઘણી બધી ખેતીના તમામ વિડીયો પણ આવે. અવનવું જાણવા માટે અમારી ચેનલને ફોલો કરી લેજો, સબસ્ક્રાઈબ કરી લેજો. ચાલો, થોડીક ભેંસને નીણ નાખી દઈ. જ્યાં અહીંયા પડી નીણ, પછી તમને વાડીનું સીન બતાવું. મિત્રો, તમારે લાલ કીડીઓનો ત્રાસ કેવો છે?
અમારે તો આ બાજુ બહુ છે. મિત્રો, લાઈક કરી જાજો. લાઈવ સ્ટ્રીમ જાજા વોચ કરે છે, લાઈક પણ કરતા રહેજો. જો તમને વાડી બતાવવું અમારી, આ વાડી છે. અહીંયાથી ખેતર ચાલુ થઈ અને જે આ ફૂલડા. અમારે જો અહીંથી પાણી આવે, મારો છોકરો છે ને અહીંથી પાણી કાઢે. આપણે નાકા કેટલાક પૂઈ ગયા છે જોઈ લઈ. આમ ફરતી કરજો, લીમડીયું મૂકી છે એટલે ભૂંડણા આવતા નથી, નકર ઓલી બાજુ જો હું એટલામાં ખોદી ગયા હતા બધે આમ થાંભલા બાજુ. શોર્ટ અમારા શોર્ટ તો મુકાય નહીં આ બાજુ, એનું કારણ છે આ જાગતો કેળો છે. અહીંથી ના મેન છે ભાદરકાંઠા લગન હાઈવે રાખે, રાતે પણ નીકળતું હોય કોક કોક. પછી લાઇટું ગોઠવી દીધી પંપની બેટરી ઉપર. તો મિત્રો, કયા ગામથી છો એ તો કોમેન્ટ કરજો, ક્યાંથી જોવે, ક્યાં મારું લાઈવ સ્ટ્રીમ પૂગે છે પણ કોમેન્ટ કરજો. પીળ્યું જો પગ ભૂલકો નથી થતો, તારો હાવ સોટી પડે. આનો ત્રાસ એટલો છે જો. અને તમારે કયા નામથી ઓળખાય છે આ ઝાડને? અમારે જો હવે બગલાઈ રખડે મોટા મોટા, જો હવે દેખાતું હોય તો. બાજ જેવડું બગલું હોય એ જો અહીંયા લગભગ ઝાડ ઉપર બેસે આમાં. એનું કારણ છે આમ ખાડો છે, આ ગારી છે ને એમાં જો આ ઝાડ કેવા રહ્યું હોય, ઝાડની પાછળ ખાડો છે. આપણે નાકું ભરાઈ ગયું છે તો વારી લઈ, પછી તમને આગળની માહિતી દઉં.
હવે આપણે એક કામ કરવાનું છે. આ છેલ્લો ક્યારો છે અને હજી એક આ ક્યારો છે. તો આપણે પાલો છે દવાનો, બતાવું. આ સિંહમાં ત્રણ પંપનો પાલો થાય, આપણે બે પંપનો કરવાનો છે. આપણે પાલો કરી નાખીએ. તમને બતાવું પછી કઈ રીતના શું છે. પંપ કેટલો ભર્યો, પંપ પૂરો થઈ ગયો છે. આપણે આ સિંહ ભરી લેવાની છે. આની સુગંધ એક નંબર આવે હો. પણ આપણે એસિડ કેમ છાંટ્યું હોય, ફીણા વરતા હોય એવી સુગંધ આવે. આપણે પેલા કેનમાં મિક્સ કરવાનું છે. મોનોકોટો જેવી સુગંધ નીકળે, પીળા કલરનું થઈ જાય. કેનિયામાંથી રાતા કલરનું નીકળે. પછી આપણે પાણીમાં મિક્સ કરી ત્યારે પીળા કલરનું થઈ જાય, અને ધોરિયામાં પાણી ભેરું જાય ને તો વ્હાઈટ કલરનું થઈ જાય. એટલે પાણીનું પ્રમાણ વધી જાય ને એટલે ધોરું થઈ જાય. એટલે આગળ તમને બતાવું કઈ રીતના શું છે. આપણે બે પંપનો કર્યો છે, બે પંપ નાખવાના છે, બાકી તો કાંઈ છે નહીં. હાલો, આપણે આ પંપ ભરાઈ ગયો. હું તમને બતાવું, જુઓ આમાં કલર કેવો છે ખબર? આવો કલર છે આ કેનમાં. પછી થઈ જાય કેવો આવો હળદર. અને વાઘડી ધોરી એમ જો ચાલુ કરીને જો હવે તમને બતાવું, જે અહીંયા પીળો નીકળે દેખાય તો ભલે, તમને આગળ જઈને બતાવું. જો અહીંયાથી વ્હાઈટ થઈ ગયા, આગળ આવશે. જેવું વ્હાઈટ થવા માંડે. તો આપણે હવે આ બાજુ બે ક્યારા છે, પછી અમે એડા બાજુ છે 7-8 ક્યારા. આપણે ત્યાંથી એડાથી છે ને આ બાજુ 9 ક્યારા જેવું છે. તો દવાઈ પૂરી થઈ જવાની છે. અને વાતાવરણ જેવું આજ મિત્રો, વરસાદ હવે એવું કેમ ભાઈ એવું થઈ ગયું છે. સુરત દાદા દેખાય છે નથી દેખાતા એવું થાય રાખે. જુઓ આ ફૂલને પાણી નથી મળતું તોય કેવા ફૂલ છે. જુઓ અહીંયા ઘણા ઝાડવા છે, જો ભીંડો છે, ફૂલ છે, પછી અળવીના પાન છે. રાફડો જો અહીંયા કર્યો, જો આજનું તાજું છે તો. પછી બદામ છે. એટલે આપણે આ લાકડા બારવા હાટું છે. હજી મિત્રો ચૂલાનું કેટલા લોકો છે કોમેન્ટ કરી દેજો અને લાઈક કરી દેજો. ચૂલાનું કેવું ભાવે અને ગેસનું કેવું ભાવે, ખાવામાં કંઈ ફેર પડતો હોય તો કોમેન્ટમાં જણાવજો. હાલો એક લાઈક તો આવી છે, હજી એક જાજી લાઈકું ઘટે છે. હજી જીવ થાય છે એ પ્રમાણે લાઈકું નથી દેખાતું. મિત્રો લાઈક પણ કરતા રહેજો અને ગામનું નામ કોમેન્ટ કરતા રહેજો. ખેડૂત હોય તો કોમેન્ટ કરવા નહીં. જય જવાન જય કિસાન. અને આજ વરસ પણ પૂરું થાય છે. આપણું વરસ તો દિવાળીની બીજે દિવસ પૂરું થઈ જાય, આ તો ખાલી વરસ બદલે. બે લાયકું થઈ છે. કોમેન્ટ કરજો એટલે પ્રશ્નના જવાબ પણ આપીશ.
મિત્રો, વાડી છે તમારે જો તો ખીચકોલા જો. સવારમાં જો રોટલા નાખ્યા હતા અને થોડુંક ઘણું વસ્તુ હતું ખાવાની. બેઠો બેઠો રોટલા ખાય. સુરત દાદા દેખાણા હો આજ. અટાણે તો દેખાણા હે, પછી જી દેખાય તો ભલે. જય સુરત દાદા. મિત્રો, તો લાઈક કરી દેજો. વ્યૂ જોવે એ પ્રમાણે લાઈક નથી આપતી. આપણે પાણી વારવાનું ચાલુ છે. મકાઈમાં એવડી એવડી મકાઈ થઈ છે. અને હવે તમને બતાવું કે જો આ વ્હાઈટ પાણી થતું જાય દેખાય, મોબાઈલમાં દેખાય તો ઠીક છે. આપણે સાબુના કેમ ફીણ નાખતા હોય એવી રીતના થતું જાય. કેનિયામાં પાછું લાલ કલરની પોંપમાં નાખવું તો આપણે ગ્લાસમાં કે હળદરમાં પાણી કેમ નાખ્યું એવી રીતના. અને ધોરિયામાં વધારે પાણીનું પ્રમાણ આવી જાય એટલે હાવ વ્હાઈટ થઈ જાય છે. એટલે એ પ્રમાણે આપણે નાખી દેવાનું છે. અને આ કીડીનો ત્રાસ તો જો હોય, આમ ઊભું રહેવાનું થતું નથી ને ચોંટી જાય. જો આપણે આમાંથી નીકળે રાખે. આપણી આવી રીતના પીળું નીકળે રાખે. અને પોંપમાં આપણે જો પાલો કરી રાખીએ. જો કીડીયું ક્યાંથી ચાલુ છે, જો દેખાતું હોય તો કે અહીંથી લઈ અહીંયા સુધી કીડી છે, પોંપથી લઈને અહીંયા સુધી. હવે આ જીનકું છોકરું કોઈક રમતું હોય તો શું હાલત થાય એ કહેજો. આપણે દરેક ખેતરમાં ઘૂમરો મારી આવી.
મિત્રો, લાલ કીડીયું કેટલા જણા થઈ એ કોમેન્ટ કરી દો. અનુભવ કેવો હોય. આપણે અહીંથી જો આ ક્યારો બાકી છે, આ પૂગું આવ્યું છે. હવે હાલો આપણે પાછા રિટર્ન જાય. આ વચમાં એડા અને વાલ ભેગું છે, ખાવા હાટું રાખ્યા છે. થોડાક વારી કંઈક વેચવા વેચવા હાટું. અને આ આપણી વાડી જોઈ લ્યો, ગામડા જેવું વાતાવરણ થાય, હાવ શાંત વાતાવરણ. જો પક્ષીનો કલરવ સિવાય કોઈ વસ્તુ તમને સંભળાય નહીં. બાકી જે આ સાધન હાલતા હોય પણ તમને સંભળાય જ છે મશીનનું. આપણે હવે નાકું વારવાનું છે, નાકું વાર લઈ પછી આપણે આમ ભાગી ઓલી બાજુ પાછો લાઈવ કરી તો બધી સેટિંગ કરવામાં 10-15 મિનિટ વહી ગયા છે. હાલો હવે થોડું વધારી દઈ, એક ક્યારો છે ખૂટાડીને પછી આપણે બધે આમ સામાન સારવું જોઈએ તો આ ક્યારો અડધો પૂગશે તો વારવું જોઈએ. એનું કારણ છે ધોઈ પ્રવાહ નીકળતો નીકળતો ક્યારો છલી ન જાય એ માટે. અને આ દવા સલ્ફર પોટેશિયમ પાઈ છે પોલિસ્ટર, એ કપૂરિયામાં ન જવું જોઈએ. નાની મકાઈ હોય તો એ ન પવાય, મોટી મકાઈ હોય તો પાવાય. ખાવા પૂરતી જો મેથી વહી, થોડીક જગ્યા વધી હતી. બુલેટ પણ ખખડવામાં એમ છે, ખખડે એમ, બાકી કાગર કેમ ખડાવતા હોય એવી રીતના જો તૂટ્યું. હવે ભરાવો લીધો.
આ નીચાણવાળું છે અને આ ઊંચાણવાળું છે. આપણે ફૂલો ફૂલ પંપ રાખી દેવાનો છે, આપણું ભેગું થાય એમ છે નહીં. જો થઈ ગયું ને વ્હાઈટ, જોવો તમે, હવે સરખાએ દેખાણું. તો હાલો આપણે મળીએ નવા વિડીયોમાં પાછા, કે લાઈવ સ્ટ્રીમમાં કે શોર્ટ વિડીયોમાં. હાલો તો બધે જય માતાજી.